છોટા ઉદેપુર નગરની એક શાળાના નરાધમ શિક્ષક દ્વારા શાળાની ધોરણ નવની વિદ્યાર્થીની સાથે શારીરિક અડપલા કર્યાની ઘટના સામે આવી. બાળકોના પિતાએ નરાધમ શિક્ષક સામે છોટાઉદેપુર પોલીસ મથકે ફરિયાદ દાખલ કરતા શિક્ષક સંજય પારેખ દ્વારા બાળકી પાસે બીભત્સ માંગણી કરવામાં આવી હતી. છોટાઉદેપુર પોલીસ મથકે નરાધમ શિક્ષક સંજય પારેખ સામે છેડતી એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો દાખલ કરીને શિક્ષક સામે ગુનો દાખલ કરી અને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
આજરોજ છોટાઉદેપુર પોલીસ સ્ટેશનમાં એક સ્કૂલમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની, જેની ઉંમર છે તેર વર્ષની, એના જે સ્કૂલમાં અભ્યાસ કરે છે એ સ્કૂલના ટીચર છે, એમની જો બાળકી ઉપર એમને બીભત્સ માંગણી કરેલ, છોકરીએ ના પાડતા એમની જોડે શારીરિક અડપલાં કરેલ, જે બાબતની ફરિયાદ આવતા આજરોજ ફરિયાદ નોંધી લઈ દાખલ કરવામાં આવેલ છે અને આરોપી જે છે સંજયભાઈ પારેખ, એમના ઉપર આ બીએનએસ કલમ પંચોતેર વન, ત્રણસો એકાવન વન તથા પોક્સો એક્ટ કલમ આઠ તથા એટ્રોસિટી એક્ટ ત્રણ એક ડબલ્યુ ત્રણ બે પાંચ એ મુજબની ફરિયાદ દાખલ કરી આરોપીને પકડવા માટેના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે.
સાહેબ, આરોપીનું નામ?
આરોપીનું નામ છે સંજયભાઈ પારેખ.
ફોટા viral કરવાની વાત છે તે શું હતું?
હા, એ જો તું મને કિસ કરવા નહીં દે તો હું તારા ફોટા viral કરીશ એવી એમને બાળકીને ધમકી આપેલ.